રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે ઉમરાનું પૂજન કેમ કરીએ છીએ, ઉમરો કોને કહેવાય અને ઉમરો કેમ હોય છે, તેની પૂજા કરવાથી શું ફળ મળે છે તે આપણે આજની આ વિડીયોમાં જાણીશું. ઉમરો આપણા ઘરના મુખ્ય દ્વાર પાસે આવેલો છે. ઘરનો ઉમરો એ આપણી મર્યાદા રેખા છે. આપણે જાણીએ છીએ કે સીતા માતાએ ઉમરો પાર કર્યો હતો તો તેમને ઘણું બધું દુઃખ સહન કરવું પડ્યું હતું. તેમ આપણી લક્ષ્મણ રેખા એ આપણા ઘરનો ઉમરો જ છે. તો આપણે તેમની રોજ પૂજા કરવી જોઈએ અને ઉમરાદેવને કહેવું જોઈએ કે હે દેવ, તમે અમારા ઘરમાં શુભ લક્ષ્મીનું આગમન કરાવજો. ને ઉમરા પૂજનમાં તમારે સ્વસ્તિકનું ચિહ્ન દોરવાના હોય છે, સાથે દીવો કરવો જોઈએ. આમ તેમની દરરોજ પૂજા કરવાથી મા લક્ષ્મીનો ઘરમાં વાસ થાય છે, ઘરમાં પોઝિટિવિટી રહે છે અને નેગેટિવિટીનો પ્રવેશ ઘરમાં થતો નથી. ઉમરા ઉપર ચોખા ચઢાવવા, લક્ષ્મીજીના પગલાં પાડવા ને લક્ષ્મી માને કહેવાનું કે તમે અમારા ઘરમાં આવજો, સદાય તમારો વાસ અમારા ઘરમાં કરજો. ઉમરાની પાસે કચરાની ડોલ રાખવી નહીં. ઉમરા પૂજન કરો તે વખતે દરવાજા ઉપર આસોપાલવનું તોરણ લગાવવું. ઉમરા પૂજન કરો તે વખતે શ્રીનું ચિહ્ન, ઓમનું ચિહ્ન પણ સાથે દોરાય છે. કહેવત છે કે ઉમરો ભલે ઓળંગો પણ ઘરની મર્યાદા ક્યારેય ના ઓળંગવી. ઘરની ઇજ્જત, આબરૂ, માન, મોભો બધું આ ઉમરામાં જ છે. ઘરમાં પ્રવેશ કરતા તમામ લોકોના મન આ ઉમરો વાંચી લેતો હોય છે, જેમાં નીતિ અનીતિ તમામ બાબતોનો સમાવેશ થાય છે. ઘરની સ્ત્રીઓએ ઉમરા પૂજન દરરોજ કરવું જ જોઈએ. પૂજન કરતાં બોલવું કે મારે દ્વારે દિવ્ય સંતો, સજ્જનો ને જે કોઈ પ્રવેશ કરે છે તે પ્રસચિલિત થઈ જાય છે. ઘરના ઉમરો નકારાત્મક ઉર્જાને પ્રવેશ કરવા દેતો નથી. લગ્ન કરીને આવતી નવી વહુ તેને પણ પહેલાં પ્રવેશમાં જ ઉમરે જ કળશ ચોખાનો મૂકવામાં આવે છે. આ પ્રથા પહેલેથી જ હતી અને અત્યારે પણ આ પ્રથા ચાલુ જ છે. નવા ઘરમાં ગૃહ પ્રવેશ કરો છો ત્યારે પણ સૌથી પહેલાં ઉમરાની પૂજા કરાય છે અને દરવાજે આસોપાલવનું તોરણ બંધાય છે. ઉમરાની પૂજા દરરોજ કરવાથી મા લક્ષ્મીનો ઘરમાં વાસ થાય છે અને એમના આશીર્વાદ સદાય આપણી પર રહે છે. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ શેર કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.